વડોદરામાં બે પોલીસ કોન્સ્ટેબલે પચાસ લાખનો તોડ કર્યાનો આરોપ. આંગડિયા પેઢીની ગાડીમાં સાડા ત્રણ કરોડ રૂપિયા લખનૌથી રાજકોટ લઈ જવાતા હતા. આ સમયે રમેશ મોરવડિયા અને શ્રવણ વાઘેલા પચાસ લાખનો તોડ કર્યાનો આરોપ. આંગડિયા પેઢીનો માલિક છાણી પોલીસ સ્ટેશને પહોંચતા મામલો બહાર આવ્યો. પીઆઈએ આંગડિયા પેઢીના માલિકને રૂપિયા પરત અપાવવા ફરિયાદ ન નોંધાવી. પોલીસ કમિશનરે ઘટનાની તપાસ એસીબીને સોંપી અને બંને કોન્સ્ટેબલની હેડક્વાર્ટરમાં બદલી કરી દીધી.
છાણી પોલીસ સ્ટેશનની હદમાં ગઈ દસ નવ બે હજાર પચીસના રોજ એક આંગડિયા પેઢી કેશ સાડા ત્રણ કરોડ જેટલી માતબર રકમ લઈ લખનૌથી રાજકોટ જઈ રહેલ, જે દરમિયાન છાણી પોલીસ સ્ટેશનના બે પોલીસ કર્મચારી હાઈવે રોડ ઉપર પેટ્રોલિંગમાં હતા. એ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ મોરવાડિયા તથા એલઆરડી શ્રવણસિંહ વાઘેલા નાઓએ આ આંગણવાડીની ગાડી રોકી અને તેમાંથી પચાસ લાખ રૂપિયા લઈ લીધેલા હોવાની આક્ષેપ બાબતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબે મને એસીબી એ ડિવિઝનને ઇન્ક્વાયરી સોંપેલ છે અને આ ઇન્ક્વાયરીની તથ્યતા તપાસવાય ત્યાં સુધી આ બંને કર્મચારીઓને છાણીથી હેડક્વાર્ટર ખાતે તાત્કાલિક બદલી કરવામાં આવેલ છે અને તેઓને છાણીથી હેડક્વાર્ટર મૂકી પણ દેવામાં આવેલ છે અને હાલ આ આક્ષેપો પરત્વે ઇન્ક્વાયરી તપાસ ચાલુ છે.